નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજ રમઝાન માસનો છેલ્લો દિવસ. ગાંધીનગરના વાવોલ સ્થિત આંગન સોસાયટીના મુસ્લિમ પરિવારોએ સાંજે ખુદાની બંદગી કરી અને રોઝા છોડ્યા હતા. નાના મોટા સૌ પરિવારો સાથે મળી ઇફતારી કરી હતી. આવતીકાલ રમઝાન ઈદના તહેવાર, સૌ મુસ્લિમ પરિવારો તૈયારીમાં લાગી ગયા છે.
नमस्कार। आज मुसलमानों का जो रमज़ान पवित्र माह है, जो आज इनका आखिरी दिन है और अगर आज चांद नज़र आ जाता है, वैसे तो चांद नज़र आने के बाद ईद होती है, लेकिन रमज़ान पवित्र मास में 30 यानी 30 माह के रोज़े होते हैं। आज जो ख़त्म होने जा रहा है, तो आज चांद निकल जाएगा और पूरे भारतवर्ष में, पूरे वर्ल्ड में ईद मनाई जाएगी। तो मेरा पूरे हमारे भारतवासियों से एक मैसेज है कि ये पवित्र रमज़ान हमारे भारत में सुख, शांति और समृद्धि लाए और जो ये पवित्र माह में सब मुसलमान भाइयों ने और काफ़ी हिंदू भाइयों ने भी इस पवित्र माह में रोज़े रखे, एक एकता की मिसाल कायम की है। काफ़ी बच्चियों ने, छोटी छोटी हिंदू भाइयों की बच्चियों ने भी इस माह में रोज़े रखे, हमारे एक भारतवर्ष में एकता की मिसाल कायम की है। मैं आशा रखता हूँ, दुआ करता हूँ रब्बुल आलमीन से, ईश्वर से दुआ करता हूँ कि भारत में हमारे सभी मुसलमान भाई और हिंदू भाई, तमाम सिख, क्रिश्चियन भाई मिलकर रहे और भारत को एक विश्व गुरु बनाकर भारत को पूरे वर्ल्ड में एक आगे ले जाए, ऐसी मैं दुआ करता हूँ, प्रार्थना करता हूँ। और हमारी ईद जो कल होने वाली है, इस ईद मुबारक के मौके पर पूरे हमारे इस गांधीनगर वासियों को, पूरे गुजरात वासियों को, पूरे भारतवासियों को एडवांस में ईद मुबारक की बधाई देता हूँ, शुभेच्छा देता हूँ। और इस तरह ही हम पूरे समाज को एकता के दौर में बंधे रहे, ऐसी मैं आशा व्यक्त करता हूँ।
ભારત એક બિનસંપ્રદાયિક રાષ્ટ્ર છે અને અહીંયા દેશના જુદા જુદા લોકો જુદા જુદા તહેવારો ઉજવે છે. આજે હિન્દુ ભાઈઓ ચૈત્રી નવરાત્રિની શરૂઆત ઉજવી રહ્યા છે અને અમે ઈદ તરફ આગળ વધી રહ્યા છે. આવતીકાલે ઈદ છે અને અમે બધા બહુ ખુશી છે. આ દેશ છે એ જુદા જુદી સંસ્કૃતિને કેવી રીતે સાથે લઈને ચાલે છે એ દુનિયાને શીખવા જેવું છે. સાથે કેવી રીતે સૌહાર્દથી લોકો રહે છે તે. ઈદ ઉપર અમે સમગ્ર હિન્દુ ભાઈઓને શુભેચ્છાઓ એમની ચૈત્રી નવરાત્રિ ઉપર આપીએ છીએ. સાથે સાથે અમને અનેક શુભેચ્છાઓ હિન્દુ મિત્રો તરફથી મળે છે. મિત્રો, આપણા દેશને એક કમ્પોઝિટ કલ્ચરનો રાષ્ટ્ર તરીકે આપણે કેવી રીતે આગળ વધારીએ અને કેવી રીતે આપણે લોકો સહ અસ્તિત્વ, કો એક્ઝિસ્ટન્સથી રહી શકીએ, એ વિશેના જુદા જુદા રસ્તાઓ આપણે સંવારવાના છે, આપણે એને વિકાસવાના છે. સૌનો આભાર. Thank you.
ગાંધીનગરમાં ગરમીનો પ્રકોપ વર્તાઈ રહ્યો છે. ગરમી ધીમે ધીમે વધી રહી છે. સવારથી ગરમ પવન શરૂ થઈ જાય છે. રસ્તાઓ પર બંને તરફ સૂકા ઝાડ વેરાન ભાસે છે. બપોરના સમયે ગરમીના કારણે લોકો બહાર નીકળવા તૈયાર નથી. ગરમ લૂ શરીરને સતત દઝાડે છે. બપોરે જાણે સુમસામ સડકો જોઈ કરફ્યુ જેવી સ્થિતિ દેખાય છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.